વડોદરા શહેરના માંજલપુરમાં શરૂ થયેલા રોયલ મેળામાં મોટી દુર્ઘટના ટળી હતી. બાળકોની હેલિકોપ્ટર રાઈડમાં ચાલુમાં દરવાજો ખુલતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ક્રિસમસની સંધ્યાએ મેળામાં મોટી સંખ્યામાં લોકો હાજર હતા, ત્યારે આ ઘટના બની હતી. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. તો વિડીયોમાં જોવા મળી રહ્યો છે કે અન્ય બાળક પણ દરવાજો ખુલી જતા રાઈડમાં લટકી ગયો હતો. જોકે સદનસીબે તેને કોઈ ઈજા થઈ ન હતી. ત્યારે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે કે ટેમ્પરરી રાઇડ્સનું શું ફિટનેસ સર્ટિફિકેટ લીધું છે કે નહીં, તે એક સવાલ પણ થઈ રહ્યો છે. જો કોઈ બાળક પડી જાત તો તેને અને કંઈ મોટી દુર્ઘટના બની હોય તો તેનો કોણ જવાબદાર હોત? રાઇડ્સની ઘટનાને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનામાં ભારે હોબાળો થયા બાદ સંચાલક દ્વારા તાત્કાલિક રાઇડ્સ બંધ કરી દેવામાં આવી હતી. આ ઘટનાને પગલે વાલીઓમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો હતો. બીજી તરફ તંત્ર દોડતું થયું. તંત્ર દ્વારા તાત્કાલિક આનંદ મેળો બંધ કરવામાં આવ્યો હતો. પોલીસે કહ્યું કે હેલિકોપ્ટર્સ રાઇડના લોક ખુલી જતા બે થી ત્રણ દરવાજા ખુલી ગયા હતા. રાઇડ્સ ઓપરેટર સામે કાર્યવાહી કરાશે. આ ઘટનામાં સંચાલકની બેદરકારી સામે આવી છે. હાલ મેળો બંધ કરવામાં આવ્યો છે. હવે લાયસન્સની ચકાસણી બાદ રાઇડ શરૂ થશે. વડોદરા શહેરમાં આવેલા હરણી તળાવમાં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પિકનિક પર આવેલા ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોની એક બોટ પલટી ખાઈ ગઈ હતી, જેમાં બાર બાળકો અને બે શિક્ષકોના ડૂબવાથી મૃત્યુ થયા હતા. આવડી મોટી દુર્ઘટના બાદ પણ તંત્રની આંખો ખુલી નથી અને કોઈ પણ ચકાસણી વગર મેળા અને રાઇડ્સને મંજૂરી આપી દેવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે.
એટલે આ છોકરાને રાઈડમાં બેસાડ્યા હતા તો એ ભાઈ ખબર નહીં ફૂલ સ્પીડ કરી દીધી એકદમ રાઈડની, તો છોકરા પછી ચાલુ રાઈડમાં પડવા માંડ્યા. દરવાજા પણ ખુલી ગયા, છોકરા ચાલુ રાઈડમાં પડ્યા.
કેટલા બાળકો પડ્યા હશે નીચે અંદાજે?
લગભગ આ પહેલો પડ્યો, પછી એના પછી બીજા બે ત્રણ પડ્યા.
બાળકને કઈ વાગ્યું છે?
અને અહીંયા માથામાં થોડું વાગ્યું છે.
હમ કોઈ મોટી જાનહાની નથી થઈ?
ના, એવું નથી, પણ આ પડ્યા ચાલુમાં. અહીં કઈ બીજું હોત ને વાગે એવું સાધન તો છોકરાને વાગી જત.
હા, કેટલા છોકરા પડ્યા અંદાજે?
ચાર જેવા પડ્યા છે બધા.
હેલિકોપ્ટરની. હવે એમાં ઓવર સ્પીડિંગ થઈ ગઈ, તો અમે ઓપરેટરને કર્યો, ઓપરેટર એકચ્યુઅલી ભાગી ગયો હતો. હવે ઓવર સ્પીડિંગ થઈ ગઈ, છોકરાઓ બધા નીચે ટપોટપ પડવા મળ્યા હતા. એટલે અમે પકડીને પછી હેલિકોપ્ટર બધા પબ્લિકે પકડીને પછી વાયર ખેંચીને રાઈડ બંધ કરીને છોકરાઓને લઈ લીધા
કેટલા છોકરા પડ્યા અંદાજે?
છે. ત્રણ ચાર છોકરા પડ્યા છે. હા, બધાને કેબી માર વાગ્યો છે છોકરાઓને. હા,
હા, કેટલા વર્ષના બાળકો હતા?
ત્રણ ચાર વર્ષ, ચાર વર્ષના.
રોયલ મેળા કરીને આ જે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલો છે, એમાં એક બનાવ બનેલો છે જેમાં બાળકોની, નાના બાળકોની રાઈડ હોય છે, હેલિકોપ્ટર રાઈડ, જે રાઈડનો દરવાજો ખુલી જતાં બાળક પડતા પડતા રહી ગયો અને બાળકનો આબાદ બચાવ થયો છે. પરંતુ આ જે ઘટના બની છે એની ગંભીરતાને ધ્યાને લેતા અત્યારે પોલીસની ટીમો અને ફાયરની ટીમો અહીંયા હાજર છે. કોઈને ઈજા નથી થઈ, પરંતુ આ જે રાઈડ છે એ લાઇસન્સ જે પોલીસ કમિશનર શ્રી તરફથી આપવામાં આવ્યું છે એના લિસ્ટમાં એનલિસ્ટેડ હતી કે નહીં અને એનું મિકેનિકલ ચેક અને અન્ય જે નિયમો બનાવેલા છે એ પ્રમાણે છે કે નહીં એ એક ચેક કરવાનું ચાલી રહ્યું છે. અને આ જે નેગ્લિજન્સી થઈ છે એ બાબતે પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ મેળાની પરમિશન લેવામાં આવી છે, પરંતુ મેળામાં ઘણી બધી રાઇડ્સ લાગેલી છે જેનું બધા જ પ્રકારના ચેકિંગ થયેલા છે, કમિટીના દ્વારા ચેકિંગ કરવામાં આવ્યા છે. પરંતુ આ જે રાઇડ છે, પર્ટિક્યુલર રાઇડ, એ એની અંદર છે કે નહીં અને એના એ જે લાઇસન્સના કાગળો છે એને જોઈને અમે તપાસ કરી રહ્યા છીએ.
સ્પીડ કેટલી લિમિટ આમાં હતી એમ મેડમ?
અત્યારે હાલ તપાસ ચાલી રહી છે.
શું કાર્યવાહી થશે?
આની અંદર જો એમણે પરમિશન નહીં લીધી હોય તો નેગ્લિજન્સીનો તો ગુનો દાખલ થશે જ, સાથે સાથે લાઇસન્સનો ભંગનો પણ ગુનો દાખલ થશે.
અત્યારે મેળો ચાલુ છે?
અત્યારે મેળો બંધ છે હાલમાં.
કાલે રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે રોયલ મેળાનું એક આયોજન હતું, આ રોયલ મેળાની અંદર એક જે હેલિકોપ્ટર આકારના રાઇડ્સની સ્પીડ વધી જતા એનો દરવાજો ખુલી જતા બાળક નીચે પડવાનો જે બનાવ બનેલો હતો, એ બનાવ અન્વયે બાળક જે પડી ગયું છે એના ફાધરે ફરિયાદ આપતા એ ફરિયાદ આધારે મેળાના સંચાલક, મેળાના મેનેજર અને આજે ઓપરેટર જેની નિષ્કાળજીની ધ્યાને આવેલ છે તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ છે અને હાલ ત્યાં જે કમિટી છે એનું રિવ્યૂનું કામ ચાલુ છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપે ઇન્સ્પેક્શન કર્યું, કઈ કઈ વસ્તુ જોવા મળી આજે ને ગઈ, શું વસ્તુ જોવા મળી? કોઈ ક્ષતિ જોવા મળી?
હજી હજુ ઇન્સ્પેક્શન રિપોર્ટ આવશે ત્યાર પછી અંદાજ આવશે કે ક્ષતિ શું શું આપણા ધ્યાને મૂકશે.
મેડમ, કોની કોની મંજૂરી લીધેલી હતી? આ લોકોએ કયા કયા વિભાગની મંજૂરી લીધા?
જે નીતિ નિયમો છે એ તમામ વિભાગની મંજૂરી તો એમને લીધેલી હતી, મંજૂરી આધારે જ રોયલ મેળો ચાલુ કરેલો હતો. પણ હાલ જે ઇન્સ્પેક્શનનું કામ ચાલુ છે, ઇન્સ્પેક્શનના આધારે શું ક્ષતિ છે રિપોર્ટ આવીએ ધ્યાને આવશે અને રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની વધારાની જો કંઈ કાર્યવાહી કરવાની થશે તો કરી લેશે.
મેડમ, જે આ રાઈડની મંજૂરી લીધી છે તેમાંથી
મેડમ, જે મંજૂરી પહેલા લેવામાં આવી એમાં રાઈડો, અમુક રાઈડોની મંજૂરી લેવામાં આવી, એ બાદ એને નવી રાઈડો શરૂ કરી, આ વાતમાં કેટલી સચ્ચાઈ છે?
એ આજે જે કમિટીનો રિપોર્ટ્સ આવશે એ આ આધારે અંદાજ આવશે.
મેડમ, ચાર રાઈડ એવી છે કે જેની મંજૂરી નથી લીધી, વધારે રાઈડ કરવામાં આવી છે, વિગત.
હા, એવી ચાર રાઈડ છે એવી બાબત ધ્યાને આવે છે, પણ એ ચાર રાઈડ ખરેખર ત્યાં છે કે કેમ, આવી આ ચાર રાઈડ છે ને મંજૂરી લેવા પાત્ર છે કે કેમ, આને મંજૂરી કઈ પ્રકારની લીધેલી છે, એ તમામ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. કમિટી હાલ કામ કરી રહી છે અને પોલીસ સ્ટેશનની જે કમિટીએ ગુનાનું જે કામ કરવાનું છે એ પણ પૂછપરછ ચાલુ છે.
સંચાલક દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે નાના બાળકોની રાઈડ જે વધારાની હતી તેની મંજૂરી લેવાની જરૂર નથી, એ વાતમાં કેટલી સચ્ચાઈ?
એ એ સંચાલકનું ઓબ્ઝર્વેશન છે, પણ જે ઓબ્ઝર્વેશન કમિટી રજૂ કરશે એના આધારે કાયદેસરની કાર્યવાહી.
એટલે એનું એવું જ કહેવું છે કે દોઢ મહિના સુધી અમારી મંજૂરી માટે અમે બધું એપ્લાય કર્યું, બધું સામાન અહીં સેટિંગ કર્યું, ફિટ કરી દીધું, મંજૂરી આપી એ બાદ જ અમે ચાલુ કર્યું.
હા, એટલે તો મંજૂરી આધારે જ એમને મેળો ચાલુ કરેલો છે, એ વાત એમની સાચી છે.
જેમાં દુર્ઘટના થઈ એની મંજૂરી છે? એની મંજૂરીની વાત.
કોની?
હેલિકોપ્ટરની મંજૂરી છે? હેલિકોપ્ટરની મંજૂરી છે?
એ એ મંજૂરી લેવા પાત્ર છે કે નહીં એ હાલ કમિટી ઓબ્ઝર્વેશન કરી રહી છે અને રિપોર્ટ આવશે ત્યારે અંદાજ આવશે.
મેડમ, આ કમિટીની વાત કરીએ તો કયા કયા સભ્યો છે કમિટીમાં?